મિત્રો, જય માતાજી, નમસ્કાર, હર હર મહાદેવ. તો તમે જોઈ શકો છો અત્યારે હું છું અમારા ખેતરમાં. સરસ મજાની આપણે વાડી તમે જોઈ શકો છો કે આમાં અલગ અલગ પ્રકારના જે આપણે સબ્જી લગાવ્યા છે તમે જોઈ શકો છો. આ છે કારેલા અને અલગ અલગ પ્રકારના આમાં જે નીચે જે સબ્જી લગાવે છે એ તમને હું બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો એમ તક વીડિયો જોજો અને વિડીયોમાં બન્યા રહો. તો ચાલો, તમે જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ તમને અત્યારે જોવા મળતો હશે અને સાથે સાથે નીચે પણ અલગ અલગ પ્રકારની જે નીચે જે સબ્જી લગાવી છે એ પણ તમને જોવા મળશે. તો બને રહેજો આજના વિડીયોમાં. તમે જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ અત્યારે તમને જોવા મળતું હશે. તો નવો વીડિયો આપણે બનાવતા રહીએ છીએ ગામના અને તમે જોઈ શકો છો કે મારા પાસે તમને ઘણા બધા અલગ અલગ પ્રકારના વેજીટેબલ જોવા મળતા હશે. તો આજના વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો એન્ટર વીડિયો જોજો આજનો.
ભાઈ આવવાનું થાતી દવાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે કારેલી અને તમે જોઈ શકો છો આ છે ગલકા. સરસ મજાની વેલી તમે જોઈ શકો છો, વેલ લગાવી છે અને આ ટોટલ જગ્યાએ તમે જોવા મળતા હશે કારેલાની સરસ મજાનો મંડપ બનાવ્યો છે. તો સરસ મજાની કેરી તમને અત્યારે જોવા મળતી હશે. તમે જોઈ શકો છો કે સરસ મજાના અત્યારે તમને જોવા મળતા હશે અને મંડપ તમે જોઈ શકો છો આવી રીતે કંઈક ખેતી કરે છે ખેડૂત દરેક અને આવી રીતે સેલ કરે છે દરેક સબ્જીનું. તમે જોઈ શકો છો આ ટોટલ જગ્યાએ સરસ મજાની વાડી બનાવી છે. આખી વાડીમાં સરસ મજાના તમને અત્યારે જોવા મળતા હશે કારેલા, સાથે સાથે બે સિઝન લગાવી છે. આ છે તમે જોઈ શકો છો ગલકી અને સરસ મજાનો ભાવ પણ આમાં મળતો હશે, જોઈ શકો છો તમે. અને હાલમાં પાણી પણ લગાવ્યું છે. હાલમાં તમે જોઈ શકો છો આ છે ખાતર નાખેલું છે. અને તમે જોઈ શકો છો એની ટેકનિક કઈ રીતે લગાવી છે. આ છે તાર, આપણે ઘરે પણ ઓર્ગેનિક વાડી આપણે બનાવી છે, તમે જોઈએ છે. તો એમાં તાર લગાવ્યા છે, તમે જોઈ શકો પ્લાસ્ટિકના છે. અને આ સૂતરવ છે, આ સૂતરવ તમે જોઈ શકો છો દોરી છે અને એનો સપોર્ટ કઈ રીતે આપ્યો છે તમે જોઈ શકો છો. આ છે વાંસ, તો એને બાંધવામાં આવે છે, તમે જોઈ શકો છો અહીંથી તારથી. અને આખા ખેતરમાં સરસ મજાની વાડી તમને અત્યારે જોવા મળતી હશે અને ટોટલ જગ્યાએ તારથી એના સપોર્ટ માટે જે આ વેલ હોય છે તમે જોઈ શકો છો, આ વેલ એના સપોર્ટ માટે તાર લગાવ્યા છે અને સાથે સાથે આ સૂત્રવ અને સૂત્રવ તરીકે ઓળખવામાં આવે છે, બોલવામાં આવે છે.
તો બસ આવા જ વિડીયો જોવા માટે આપણે તમે સપોર્ટ કરી શકો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બસ આવી જ અવનવી આપણે જે ખેતરમાં લગાવતા શાકભાજી છે અને કોઈ પણ પાક અમે બતાવીશું તમને, અવનવી વસ્તુ તમને બતાવવાની કોશિશ કરીશ. અને તમે જોઈ શકો છો અને ક્યારો કઈ રીતે છે. તો આમાં પાણી આવે છે, તમે જોઈ શકો છો આ છે. આમાં ગવાર પણ લગાવે છે, તમે જોઈ શકો છો. તો નીચે ખેતી પણ થાય છે નીચે, અને તમે જોઈ શકો છો આ ટોટલ જગ્યાએ ગવાર લગાવે છે. અને ઉપર છે મંડપ, માંડવો બોલવામાં આવે છે અમારે ગુજરાતી ભાષામાં. અલગ અલગ તરીકેથી અલગ અલગ બોલવામાં આવે છે. અમારે ગુજરાતી મોસ્ટ ઓફ અમારા ચરોતરમાં અને માંડવો બોલવામાં આવે છે. એમાં સરસ મજાની વેલ તમે જોઈ શકો છો કે તમને અત્યારે જોવા મળતી હશે. તો આમાં 2થી 3 દિવસમાં અને જે તમે જોઈ શકો છો જે લગાવે છે અને તોડવાના થઈ ગયા છે મોસ્ટ ઓફ. તો 2-3 દિવસમાં આને સરસ મજાની સબ્જી આપણને મળી રહે છે અને સેલ કરતા હોય છે દરેક ખેડૂત. અને નીચે તમે જોઈ શકો છો કે આવી રીતે દોરી લગાવવામાં આવે છે એને સપોર્ટ માટે. નીચે એને બીજ લગાવવામાં આવે છે, ત્યારબાદ આને ધીરે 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 ગ્રોથ કરે તેમ તેમ અને થોડી સરસ મજાની વેલ આમાં ચડી જાય છે. તમે જોઈ શકો છો કે આના તમે જોઈ શકો છો આ તમે આને આજે એના નોર તરીકે ઓળખવામાં આવે છે, જે નીકળે છે તે. આમાં પીલા પણ કાઢવામાં આવે છે, જેમ તમાકુમાં કાઢીએ તેમ. જો અહીંથી નીકળે છે પીલા તો એને તોડવાના આવે છે. તો સીધી જ તમે જોઈ શકો છો કે આમાં સરસ મજાની વેલ ઉપર ચડી જાય છે. આજુબાજુ તમારું સરસ મજાનું ઠંડક વાતાવરણ અને તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું વ્યૂ તમને જોવા મળતું હશે અત્યારે.